ગુડ મોર્નિંગ, જય મુરલીધર બધાયને. થઈ ગયું મસ્તીનું હવાર. અને જો આપણે ભીં દોઈ લીધી છે અને હવે સાહ મૂકવાની છે અને આ ઉતા છે એટલે એ ઉઠે ને તો સાહ કરવો હોય તો આપણે વાહિંદા કરી લઈ. અને જો ભીંને ખાણ દઈ દીધું છે તો ભીં તો ખાણ ખાય છે અને મસ્તીનું હવાર થઈ ગયું. જો આ જોવે કે આ મારો વિડીયો ઉતારે ને હું જોઉં કે બધું કામ કમ્પ્લીટ કરી લીધું. અને હજી જો મેં ભાણા વિસરી લીધા ને તાની પાછા ભાણા ચાલુ કરી દીધા. હવે તમે શું કરો છો?
બટેકા પૌવા ખાવા, બટેકા બનાવવાનું વિચાર.
તે જરીક વહેલું ના કહે, મેં ભાણા વિસરી લીધા તો બસ બધા ભેગા વિસરી, એક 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 ખ્યારામ ભાણા વિસરવા. ઠંડુ ઠંડુ પાણી. તે તમારે બટેકા પૌવા ખાવા એવું છે, ફાઇનલ છે?
ફાઇનલ.
ખાવા જ છે?
ખાવા જ છે, એમાં કોઈ બાંધછોડ નહીં આવે.
હાલો તો કરી નાખી, બીજું શું?
હા.
બે મોરતી થાય પણ હારી પેટ કચરો કરી લીધો. હજે મેં બધું ક્લીન એકદમ ચોખ્ખું કરી લીધું, તાદીની કચરો કરી દીધો. હાલો જો મેં અહીંયા પૌવા પલાળી લીધા હે અને તેલ મૂકી દીધું હે. હવે બટેટા પૌવા બનાવી દઈ ફટાફટ એમની. હાલો તો એ ગયા હે ભાણવારી પેટ્રોલ ભરાવાને, મારે ધાણીમાં દવા છાંટવી છે તો દવા લેવા. અને હું માલ પાઉં હું. જો આ બે મા દીકરીને પહેલાં પાઈ લઉં, પછી વલી બે મા દીકરીનો વારો આવીએ પાણી પીવાનો. ભી પી લે ત્યાં સુધી ગા બેઠી હોય એને આરામથી. હાલો હું માલ પાઈ લઉં પછી બીજું કામ કરશું. અહીંયા હાલે હે મોટર મકાઈમાં, તે ક્યારે ભેગો જોયા રાખીને. હું એકલી જ છું ઘરે, વાઈટ જોઈ પણ હજી આવ્યા નથી તો હું ચા બનાવીને પી લઉં. મને ચા વગર ના હાલે, મારે ચા તો જોઈ. અને આજ આપણે બનાવવાનું છે ટમેટાનું શાક. તો હવે ટમેટા મોરશું પછી શાક રોટલા કરશું. 11 વાગી ગયા હે, 11 વાગે ચા પીધો પણ ચા વગર તો ના હાલે, ચા તો મારે જોઈએ.
એ કામ કરો તું?
લાદી ભાંગ નાખી, પાણો મારી.
રોગે રોગી.
એમાં મારો વાંક નથી કઈ.
તો?
પણ જો અહીંયા કૂતરા, ત્રણ કૂતરા, એક કૂતરાને મારતા હતા, બીજા બે કૂતરા બાંધતા હતા, અહીંયા ગરી ગયા. મેં તમે ઊભા ને ત્યાંથી પાણાને ઘા કર્યા, કૂતરાને બદલે લાદીમાં લાદીને ખટકે ખટકા.
સરસ, આવું કર્યા રાખજે કંઈક ને કંઈક ખલેલ.
પણ એમાં મારો વાંક નથી. 4:15 વાગી ગયા હે અને આપણે હવે માલ પાવાના હે અને કુંડી ભરવાની હે. જો આ ઘૂઘરાવાળા ભાઈ હવે અમારા છોકરા ઘૂઘરા ખાય હે. હાલો કોઈને ઘૂઘરા ખાવા હોય તો આ ભાઈ શનિવારે ને શનિવારે આવે અમારા ગામમાં અને આ હુંધી આવે. પછી આમ બીજે ક્યાં જતા હોય તો ખબર નહીં, પણ અમારા વાડી હુંધી તો આવે. જો અમારા ત્રણ છોકરા ઘૂઘરા ખાય છે. હાલો મારે હજી હે ને જો આ કુંડી ભરવી છે અને આ બેઠા એને ઊભા કરી કરીને પાવા હે ને જઈ લ્યા. વાહ, હાલો, જો હું હે ને વાહિંદા વાર હું અને આ બેન છે ને છૂટા છે ને મારે વાહે વાહે રખડે, જીમણા જાય હમણાં વાહે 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 વાહે. ઘડીક વાર મેં કીધું છે ને એને મોકરી રહેવા દઉં કે એનો પગ મોકરો થાય. જીમણા જાય હમણાં ભેગી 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 ભેગી. એ હું હમણી વારતી હતી તો ન્યાય આવી, આમ જતી હતી ન્યાય આવી, હવે અહીં ઊભી તો અહીંયા આવી ગઈ. જીમણા જાય હમણાં ભેગી ને ભેગી. હાલો, તો મેં છે ને વાહિંદા મસ્તીના કરી લીધા. ઢારિયાના અટાણ કરી લઉં ને તો હવાઈ રહી એટલા ઓછા મારે વાહિંદા કરવા. અને આ મેડમ છે ને હજી છે ને એમની એમ રખડે છે. સુટા ઘડીક ગાને ખીલે જાય ને ઘડીક ભીને ખીલે જાય, ઘડીક વાસળીને ખીલે ઘૂમરો મારે. વળી હું લોયું નાખવા જાઉં તો ઉકળ્યા વગર આવે, ઘૂમરા મારે છે. કા મેડમ, તમે હમણાં ઘૂમરા મારો છો નહીં? મોયડો ઢીલો થઈ ગયો તારો, મોયડો મોયડો મોયડો, તને ખબર નથી પડતી? જો મોબાઈલમાં આવે, જો જો સામે દેખે, મોયડો ઢીલો થઈ ગયો તારો મોયડો. આ જોતા ઓલી લે લે, ઓરે રે રે, ડાયો થઈ ગયો. લે મંડો ખાવા. ઓ વરાછાના કાકા આવે છે ગાડી લઈને. માંદી માંદી નહીં, માથામાં હે ને મહેંદી નાખવા ગયા હતા. દેખાડવું નથી ને માથું હોય ને હરમ આવે તમને માથામાં મહેંદી નાખી એટલે મોબાઈલમાં આવો
હરમ કયો ને
તો કેમ થઈ રહ્યા? આ શું કરીએ એવા?
મહેંદી.
કે એવી શું મજા આવી?
મજા આવી હતી.
કેમ ધોરા હે એટલા કે?
હા, હાલો પતરા મિલી સાઈડમાં.
હા, ને અટાણે રેવા દ્યો ને. મારે માલ બાંધવો હે ને તો મને લેમ્પ ગોઠવી દઈએ હે. હજી તો પ્રક્રિયા ચાલુ હે, ચાલુ કરજો ને. નહીં થયું. હા લે, ન હાચી નથી થયું.
ત્યારે હમણાં ચેક કરજો.
નહીં હુવા હે.
હાલો, રેડી?
ના, રેડી નથી થયું હજી, લેમ્પ ચાલુ નથી થયું. હાસી ને ખોટું નથી બોલતી કઈ.
ઓય લેમ્પ કાઢતા બારો.
હે?
એ લેમ્પ બાયણે કાઢવો જો.
કેમ?
ચેક કરવો જો ઓલા હોલ્ડરમાં.
ઓકે, કાઢ્યો. નો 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 નો,
આ હોલ્ડરમાં ચેક કરી લઈ જોઈએ.
લેમ્પમાં વાંધો હે, હોલ્ડરમાં વાંધો?
મને શંકા હતી, મેં ઓલાને કીધું તું ચેક કર, ચેક કર.
તો એ ના કર્યો?
દુકાન વાળાને પણ ના કર્યો ચેક એને. આ કમ્પ્લીટ ચાલુ થયો.
તો પેલા તો ચાપ બંધ કરી લ્યો, ચાપ બંધ કરી લ્યો. એ ધકતો હે આમ તો. અહીં તો બંધ હે ને કાંઈ તો બંધ તો હવે.
ના થતો.
અરે લેમ્પમાં કઈ વાંધો નથી, તમારા હોલ્ડરમાં વાંધો છે કે આ લેમ્પ ત્યાં સડાવો તો ખબર પડી જાય.
બલ્બ ચાલુ.
હાલો હાલો, તો હું અહીં આવું ભેગી. પિન ચડા લે,
પિન ચડાવે.
ચડાવવાની હે. અચ્છા, ઓકે. નહીં હુઆ હે. હા, તમારા હોલ્ડરમાં ગમે કે વાંધો ને કા પિનમાં વાંધો, ગમે ત્યાં જ વાંધો હે.
લીલું ટેસ્ટ ક્યાં છે?
હાલો, આપણું કામ સક્સેસ થઈ ગયો લેબ, બરોબર ને?
બરોબર, મિશન સક્સેસફુલ.
યા, મહેંદી વાલે લડકી. હાલો, જો આપણે હે ને થાંભલો ઓલી બાજુ પસવાડે લઈ જવાને. લેમ્પ તો ત્યાં ચાલુ થઈ ગયો હે. હવે હાલજો થોડી જોતી હોય તો. પછી હમણાં ટાઈટ બહુ પડે ને તો પછી બધા હે ને ગા જો આમ કાળો કલર કરી જાય શરીરનો, એવી ટાઈટ પડે એને બિસાડીને. આ બધા હે ને હમણાં ઝીંગાને વડાને બધા મકાનને ઓથારી બધા બંધાઈ જાય કા. તો આ થાંભલો લઈ જાવ હવે ટ્રેક્ટર સામે બાંધી. હાલો, કર્યું હાલતું. હવે શું થાય, થાંભલો ક્યાં જાય? લે, આવીએ કે નહીં આવે ભેગો? હવે મારું કોણ આપડે આવીએ થાંભલો ભેગો બધું. હા હા, એમાં ઓલી કુંડી
આના પકડ લેતો છે ને જરાક સાઈડમાં.
હમાર જ કર્યો મય. મૈડાવ લ્યો, મૈડાવ લ્યો. ભી તો ભડકે, ક્યાંય નહીં જાય. ખીલો કાઢીને ક્યાંય વહી જશે તો હું પાછી પકડી આવીને. ઓ હું કાંઈ વાહિંદા કરીને ચોખ્ખું કરું. જોજો આજાની ભેહાણ આઈદરું મારું થાંભલામાં વાહે ટાયર અડી ગયું.
એટલે જ હજી ફેરવવું જોઈએ જરાક સેકન્ડ.
અચ્છા, આમાં થાકર કાઢવી જો બીજી એમ કે. અચ્છા, ઠીક હે, ઠીક હે.
આમાંથી હવે પેલા તો દાંતેનું કંઈક લઈ લે, બોયલી કાઢું.
આ લાગ્યું મને. આ એ જોવે ને, આ તો પૂરી વાત ભડકિયા ખીલે આવીએ ને ખીલો.
આવી જાય, રેવા દે, નહીં જોઈ.
હા હા, કર આવી જાય.
નહીં જોઈ.
દાદડું નથી જોતું?
ના.
ઓકે.
થાંભલો ગોથલાવાનો છે ખાલી. હાલો, હજી મારે ભેં દોઈ. હાલો, હું ભેં દોઈ લઉં. ઓકે, ભેંસ દોઈ લો તમે તમારું આ કામ. અહીંયા હેને અડાડ દેજો એટલે જો.
ઊભો રાખો ને ઊભો.
હે?
આમ ઊભો કોળિયા. આડો કા
કોળિયા ના રખાય તો પડી જાય, તો માલ તો ખેસે એટલે પડી જાય ને જીક મારે.
એટલે કોણ પેલા ખીલા છૂટી જાય સાઈડમાં પડીએ ને તો શું કે જગ્યા ઓછી રહી ને પૂગવામાં કેવરાવામાં
આથી તો બરોબર, હા તો હાલશે. હા, આથી તો હાલે, તો હાલે. કોળિયા રાખો તો કોળિયા હાલશે. અને અહીંયા ઓલા બે બંધાઈ જાય એમ. હાલો, હું ભીં દોઈ લઉં ફટાફટ. ભેં ઘમઘમાવી નાખી છે. હવે દોવાની હે ગાય.
ગા.
વાસળી નથી, અહીં હે, આઈ જાય હે.
ભૂલાઈ જાય.
ના, નહીં ભૂલવાનું નહીં. હાલો, ફટાફટ ગા દોઈ લઈ. ભેંસ ધમઘમાવાઈ ગઈ. હાલો, તો મેં બે માલ ફટાફટ ગમગમાવી લીધા હે, ગા ને ભેંસ. એને ખાણ દઈ દીધું, ખાણ ખાય. અને અહીંયા અમારે જે આ કામ ચાલુ છે. હાલો, તો આ કામ તો અમારું હાલ્યું રહે અહીં સુધી. ખબર નહીં હજી કઈ સુધી થાય ને કઈ પૂરું થાય. તો ઓલા ખાણ ખાઈ લઈએ. હાલો, આપણે આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરી. મારા વ્લોગ જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને સારી એવી કમેન્ટ કરજો.
બસ સમાપ્ત જ કરી દેવો.
આવજો, ટાટા. હા, સમાપ્ત કરી દેવો છે આજે, અહીંયા જ સમાપ્ત કરી દઈએ છીએ. આવજો.
યા, ટાટા, બાય બાય.